રાજ્યમાં નોટબંધી જેવી લાઈનો કેમ લાગી? સરકારી શિષ્યવૃત્તિ માટે સાત કોઠા વીંધવા જેવું કઠિન. બાળકોને શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી કરવાનો આદેશ. વિદ્યાર્થીઓનું ભણતર બગડે એવી નોબત આવી. શિષ્યવૃત્તિ નથી લેવી તેવી અરજીઓ કરતા વાલીઓ. સરકારી કચેરીઓમાં રાજ્યમાં બાળકોને શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી કરવાનો આદેશ થતાં જ ભારે ભીડ જોવા મળી રહી છે. જાણે કે ભણતર છોડીને વાલીઓ અને બાળકો કતારમાં લાગ્યા છે. મળતી માહિતી મુજબ શિક્ષણ વિભાગની પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના માટે ઈ કેવાયસી કરવા મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા છે. સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ મેળવવા સાત કોઠા વીંધવા જેવું કઠિન કામનો તઘલખી નિર્ણય કરવામાં આવતા જ વાલીઓ સહિત બાળકો પરેશાન થઈ રહ્યા છે. આ દ્રશ્યો સામે આવી રહ્યા છે તે બાળકો લાઈન લગાવીને બેઠા છે અને આ જોતા શિષ્યવૃત્તિની દરખાસ્ત કરવા માટે અનેકવિધ ડોક્યુમેન્ટ માંગતા હોવાથી કંટાળીને વાલીઓ પણ શિષ્યવૃત્તિ નથી લેવી તેવી અરજીઓ કરી રહ્યા છે. એટલે કે વાલીઓ જ હવે આ કાર્યવાહી કરવાની જગ્યાએ સરકારી શિષ્યવૃત્તિ ન લેવાનું વિચારી રહ્યા છે. કોંગ્રેસના મીડિયા પ્રવક્તા હેમાંગ રાવલે આ બાબતે તંત્ર સામે આક્ષેપ કરતા જણાવ્યું કે જેમ નોટબંધીમાં સમગ્ર ભારતમાં લાઈનો લાગી હતી તે રીતે સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા ગુજરાતભરમાં લાઈનો લાગી છે.
આજે સમગ્ર Gujarat ની અંદર વાલી અને વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિના નામે લાઈનોમાં ઊભા રહીને દંડાઈ રહ્યા છે. એક જમાનામાં શિષ્યવૃત્તિ આસાનીથી આપી દેવામાં આવતી હતી. હવે શિક્ષકોના માથે, આચાર્યોના માથે જવાબદારી નાખી દેવામાં આવી છે, વાલીઓના માથે જવાબદારી નાખી દેવામાં આવી છે. રેશન કાર્ડ જોઈએ, રેશન કાર્ડનું ઈ કેવાયસી જોઈએ, ઈ કેવાયસી પછી તમારે આવકનો દાખલો જોઈએ, આવકનો દાખલો થયા પછી તમારે ઓટીપી નાખવાનો, એકવાર નાખવાનો, બીજી વાર તમારો ફોટો પાડવાનો, બીજી વાર ઓટીપી નાખવાનો, ત્રીજી વાર ઓટીપી નાખવાનો. આમ સમગ્ર Gujarat ની અંદર માત્ર સોળસો પચાસ જેવી શિષ્યવૃત્તિ લેવા માટે થઈને વાલીઓ અને વિદ્યાર્થીઓમાં અફડાતફડી મચી ગઈ છે. વાલીઓ ચપ્પલો કાઢીને જેવી રીતે નોટબંધીમાં લાઇનમાં ઊભા રહ્યા હતા એમ ચપ્પલો મૂકીને લાઇનમાં ઊભા રહે છે. કેટલીક જગ્યાએ એવા પણ વિડીયો આવ્યા છે કે વિદ્યાર્થીઓને પણ પોતાનું ભણતર છોડીને આ સ્કોલરશીપની લાઈનોમાં મામલતદાર કચેરીમાં જવું પડે છે, નાના નાના બાળકોને. આજે ગઈકાલે એક પત્ર પણ આવ્યો હતો કે જેની અંદર એક બાળકે કંટાળીને પોતાના પ્રધાન આચાર્યને એક એની કાલી ગેલી ભાષામાં અરજી લખી કે મારા પપ્પાએ કીધું છે કે આ દોડાદોડી અમારાથી થઈ શકતી નથી, અમે થાકી ગયા, છતાં પણ કંઈ થયું નહીં, એટલે મારે શિષ્યવૃત્તિને છોડી દેવી છે. આજે સમગ્ર Gujarat માં માત્ર ચાલીસ ટકા લોકો જ શિષ્યવૃત્તિ માટે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે, ત્યારે જે સાહીઠ ટકા લોકો છે એ ખૂબ જ મુશ્કેલીમાં છે.
સરકારે જેમ નોટબંધીની અંદર લોકોને લાઇનમાં ઊભા રાખ્યા હતા અને નોટબંધીનું કોઈ પરિણામ ના મળ્યું, એમ આની અંદર પણ નાના એવા રકમ માટે થઈને આટલી બધી હેરાનગતિ ગુજરાતની જનતાને થઈ રહી છે. સત્વરે આ બધી બાબતોમાંથી મુક્તિ આપવી જોઈએ. તમારું સરકારનું સર્વર પણ નથી ચાલતું. એક શિક્ષક દિવસમાં દસથી વધારે એન્ટ્રી પણ નથી કરી શકતો. તમે શિક્ષકોને ભણાવવાનું કામની સાથે સાથે આવું કામ પણ સોંપી રહ્યા છો. તીડ ભગાડવા માટે પણ શિક્ષકને મોકલો છો. કોરોનાની અંદર મરેલા લોકોની લાશો ગણવા માટે પણ મોકલો છો. અન્ય કામો માટે પણ, સરકારી કામો માટે મોકલો છો. લગ્નની અંદર જમણવાર થયો હોય તો એની થાળીઓ ગણવા માટે પણ મોકલો છો. વળી પાછું આ એક તૂત કરીને ગુજરાતના બાળકોને ભણતરમાંથી તમે આ રીતે બેદખલ કરી રહ્યા છો. મારી સરકારશ્રીને વિનંતી છે, સત્વરે આવા પ્રકારના ફતવાઓ કેન્સલ કરીને વિદ્યાર્થીઓને જે પ્રમાણે સતત શિષ્યવૃત્તિ મળતી હતી તે જ જૂની પદ્ધતિથી શિષ્યવૃત્તિ આપવામાં આવે અને મહેરબાની કરીને આવા બધા કતકડાઓથી સરકાર દૂર રહે.
જે શિષ્યવૃત્તિનો હેતુ વિદ્યાર્થીઓને ભણતરમાં મદદરૂપ થવાનો હતો તે આખો હેતુ જ માર્યો ગયો છે. હવે શિષ્યવૃત્તિના લીધે વિદ્યાર્થીઓનું ભણતર બગડે એવી નોબત આવી ગઈ છે. આ શિષ્યવૃત્તિ પ્રાપ્ત કરવી એ લોઢાના ચણા ચાવવા જેવું અઘરું કઠિન કામ થઈ ગયું છે. સમગ્ર ગુજરાતમાં હજી સુધી શિષ્યવૃત્તિનું માત્ર ચાલીસ ટકા જ કામ થયું છે. વિદ્યાર્થીઓ પણ પોતાનું ભણતર છોડીને નજીવી શિષ્યવૃત્તિ માટે દોડાદોડ કરી રહ્યા છે અને તેમાં પણ સફળતા ન મળતા પોતે શિષ્યવૃત્તિ નથી લેવી તેવી અરજીઓ પણ કરી રહ્યા છે. ત્યારે સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારીને યોગ્ય સરળ કાર્યવાહી કરવી જોઈએ. Bureau report, Mumbai Samachar.